નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના મુખ્ય સમાચાર, તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. કાનપુર નજીક પૂર્વ એક્સપ્રેસના બાર ડબ્બા પાટા પરથી ઉતર્યા. ટ્રેન દુર્ઘટનામાં વીસથી વધુ મુસાફરો ઘાયલ. Gujarat માં અંતિમ તબક્કામાં ચૂંટણી પ્રચાર થયો તેજ. ભાજપ અને કોંગ્રેસે દિગ્ગજ નેતાઓને ઉતાર્યા મેદાને. હાર્દિક પટેલ પર હુમલાને લઈને રાજકારણ ગરમાયું. છેલ્લા તબક્કાના પ્રચારમાં આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર. તો જે સમાચાર વિગતવાર, તો વડોદરાના ભાયલી ગામે એક મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ ત્યાં સર્જાયો હતો. ત્યારે મકાન માલિક ઘરને તાળું મારીને બહાર ગયેલા હતા. તે દરમિયાન ગેસ સિલિન્ડર લીકેજ થતા આગ લાગવાની ઘટના સામે આવી હતી. ત્યારે આ મકાનના ઉપરના માળે રહેતા ભાડુઆત પરિવારને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો અને તેની સાથે સાથે આગમાં ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી. ત્યારે વડોદરાના વડીવાડી વિસ્તારની ફાયરની ટીમે ઘટનાસ્થળે પહોંચીને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અરવલ્લી જિલ્લા એસઓજી દ્વારા મોડામાં મોબાઈલ વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે મોબાઈલનો ગેરકાયદેસર વેપાર કરતો હોવાની બાતમીને આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને મોડાસાના લક્ષ્મી કોમ્પ્લેક્સમાં લાંચતા મોબાઈલ માર્કેટમાં ગેરકાયદેસર બેફામ રીતે મોબાઈલનું વેચાણ કરવામાં આવતું હોવાની બાતમી સામે આવી હતી. કોંગ્રેસના નેતા હાર્દિક પટેલ સાથે વઢવાણના બલદાણા ખાતે પ્રચાર દરમિયાન લાફાવાળી થઈ હતી. ત્યારે જાહેર સભાને સંબોધન કરતી વખતે તરુણ ગજ્જર નામના શખ્સે અચાનક સ્ટેજ ઉપર પહોંચી જઈને લાફો ઝીંકી દીધો હતો. ત્યારે ચૌદ લોકોને ભરખી ગયો એવા શબ્દો સાથે લાફો મારનાર તરુણ ગજ્જરનું ભાજપ સાથે કનેક્શન હોવાના ફોટા પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ત્યારે હાર્દિક પટેલ સહિત કોંગ્રેસના નેતાઓએ ભાજપ પર સીધો આરોપ મૂકીને ઘટનાને વખોડી કાઢી હતી. ત્યારે સમગ્ર મામલે હાર્દિક પટેલે વઢવાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તો બીજી બાજુ અગિયાર એપ્રિલથી લોકસભા ચૂંટણીના શ્રી ગણેશ થઈ ગયા છે. ત્યારે લોકસભા ચૂંટણીના બીજા તબક્કાનું મતદાન અઢારમી એપ્રિલે યોજવામાં આવ્યું હતું, જેમાં તેર રાજ્યોની કુલ સત્તાણું બેઠકો પર મતદાન યોજવામાં આવ્યું હતું અને મતદારોએ ભારે ઉત્સાહ સાથે મતદાન કર્યું હતું. તો ત્રીજા તબક્કાનું મતદાન ત્રેવીસમી એપ્રિલે યોજાવાનું છે અને ત્રીજા તબક્કામાં તેર રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશની કુલ એકસો સત્તર બેઠકો પર મતદાન યોજાવાનું છે.
જો કુલ એકસો સત્તર બેઠકોની વાત કરીએ તો આસામની ચાર, બિહારની પાંચ, છત્તીસગઢની સાત, Gujarat ની છવ્વીસ, ગોવાની બે, જમ્મુ કાશ્મીરની એક, કર્ણાટકની ચૌદ, કેરળની વીસ, મહારાષ્ટ્રની ચૌદ, ઓડિશાની છ, ઉત્તર પ્રદેશની દસ, પશ્ચિમ બંગાળની પાંચ, દાદરા અને નગર હવેલીની એક, દમણ અને દીવની એક અને ત્રિપુરાની એક બેઠકનો સમાવેશ થાય છે. આસામમાં જે ચાર લોકસભા બેઠકો પર મતદાન યોજાવાનું છે તેમાં બારપેટા, ગુબરી, ગુવાહાટી, કોકરાઝાર બેઠકોનો સમાવેશ થાય છે. બિહારની જો વાત કરીએ તો બિહારમાં જે પાંચ લોકસભા બેઠકો પર મતદાન યોજાવાનું છે તેમાં અરરિયા, ઝંઝારપુર, ખગડિયા, મધેપુરા અને સુપોલ બેઠકોનો સમાવેશ થાય છે. છત્તીસગઢમાં જે સાત લોકસભા બેઠકો પર મતદાન યોજાવાનું છે જેમાં બિલાસપુર, દુર્ગ, જાંજગીર ચંપા, કોરબા, રાયગઢ અને સરગુજા બેઠકનો સમાવેશ થાય છે. Gujarat માં જે છવ્વીસ લોકસભા બેઠકો પર મતદાન યોજાવાનું છે તેમાં અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, અમરેલી, આણંદ, બનાસકાંઠા, બારડોલી, ભરૂચ, ભાવનગર, છોટાઉદેપુર, દાહોદ, ગાંધીનગર, જામનગર, જૂનાગઢ, કચ્છ, ખેડા, મહેસાણા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, વડોદરા અને વલસાડ બેઠકોનો સમાવેશ થાય છે. ગોવાની જે બે લોકસભા બેઠકો પર મતદાન યોજાવાનું છે તેમાં નોર્થ ગોવા અને સાઉથ ગોવા બેઠકોનો સમાવેશ થાય છે. જમ્મુ કાશ્મીરની જે એક લોકસભા બેઠક પર મતદાન યોજાવાનું છે તેમાં અનંતનાગ બેઠકનો સમાવેશ થાય છે. કર્ણાટકની જે ચૌદ લોકસભા બેઠક પર મતદાન યોજાવાનું છે જેમાં બગલકોટ, બેલગામ, બેલારી, બીદર, બીજાપુર, ચિકોડી, દાવનગેરે, ધારવાડ, ગુલબર્ગા, હવેરી, કોપ્પલ, રાયચૂર, સિમોગા, ઉત્તર કન્નડ બેઠકોનો સમાવેશ થાય છે. કેરળની જે વીસ લોકસભા બેઠકો પર મતદાન યોજાવાનું છે, જેમાં અલપ્પુઝા, અલથુર, અટિન્ટંગલ, ચલકુડી, એર્નાકુલમ, ઇડુક્કી, કન્નૂર, કસરગોડ, કોલ્લમ, કોટ્ટાયમ, કોઝિકોડ, મલપ્પુરમ, મવેલિક્કારા, પલક્કડ, પથનમથિટ્ટા, પોન્નાની, તિરુવનંતપુરમ, ત્રિશુર, વાયનાડ અને વડકારા બેઠકોનો સમાવેશ થાય છે. મહારાષ્ટ્રની જે ચૌદ લોકસભા બેઠકો પર મતદાન યોજાવાનું છે, જેમાં અહેમદનગર, ઔરંગાબાદ, બારામતી, હતકાંગલે, જલગાંવ, જાલના, કોલ્હાપુર, માઢા, પુણે, રાયગઢ, રત્નાગીરી, સિંધુદુર્ગ, રાવેર, સાંગલી, સતારા બેઠકોનો સમાવેશ થાય છે. ઓડિશાની જે છ લોકસભા બેઠકો પર મતદાન યોજાવાનું છે, જેમાં ભુવનેશ્વર, કટક, ઢેંકનાલ, ક્યોઝર, પુરી, સંબલપુર બેઠકોનો સમાવેશ થાય છે. ઉત્તર પ્રદેશની જે દસ લોકસભા બેઠકો પર મતદાન યોજાવાનું છે, જેમાં આંવલા, બદાયુ, બરેલી, એટા, ફિરોઝાબાદ, મૈનપુરી, મુરાદાબાદ, પીલીભીત અને રામપુર, તે ઉપરાંત સંભલ બેઠકોનો સમાવેશ થાય છે. પશ્ચિમ બંગાળની જે પાંચ લોકસભા બેઠકો પર મતદાન યોજાવાનું છે, જેમાં બેલુરઘાટ, જંગીપુર, દક્ષિણ માલદા, ઉત્તર માલદા અને મુર્શિદાબાદ બેઠકોનો સમાવેશ થાય છે. દાદરા અને નગર હવેલીની જે એક લોકસભા બેઠક પર મતદાન યોજાવાનું છે, તેમાં દાદરા નગર હવેલી બેઠકનો સમાવેશ થાય છે. દમણ અને દીવની જે એક લોકસભા બેઠક પર મતદાન યોજાવાનું છે, જેમાં દમણ અને દીવ બેઠકનો સમાવેશ થાય છે. ત્રિપુરાની જે એક લોકસભા બેઠક પર મતદાન યોજાવાનું છે, તેમાં ત્રિપુરા પૂર્વનો સમાવેશ થાય છે.
લોકસભાની ચૂંટણીને લઈને રાજકોટમાં પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ દ્વારા અતિ સંવેદનશીલ ગણાતા એવા જંગલેશ્વર વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં જંગલેશ્વર વિસ્તારના ટપોરી, હિસ્ટ્રી શીટર, બુટલેગર અને જામીન પર છૂટેલા આરોપીને ઘરે જઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
મોરબીના રવાપર રોડ ઉપર આવેલા બાપા સીતારામ ચોક ખાતે કોંગ્રેસના સ્ટાર પ્રચારક એવા હાર્દિક પટેલની ચૂંટણી સભા યોજવામાં આવી હતી, જેમાં તેમણે સુરેન્દ્રનગર જિલ્લામાં થયેલા પોતાના હુમલા પાછળ ભાજપનો હાથ હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. ત્યારે કોંગ્રેસની સરકાર ન બને તથા હાર્દિક પટેલને નુકસાન થાય તેવા હીન પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે હાર્દિકે વધુમાં ઉમેર્યું હતું કે આ હાર્દિક પટેલ પર હુમલો નથી, Gujarat ના ખેડૂતો અને યુવાનો પર હુમલો છે.
જે રીતે ભાજપના લોકો અને કોંગ્રેસ પાર્ટીના આંતરિક સમર્થનમાં હવે જે રીતે લોકોનું સમર્થન મળી રહ્યું છે, અને હું માનું છું કે ભાજપના લોકો કોંગ્રેસ પાર્ટીની સરકાર ન બને, હાર્દિક પટેલ નુકસાન થાય, હાર્દિક પટેલ મરી જાય એવા તમામ પ્રયાસો કરી રહ્યા છે. આજે જે ઘટના બની છે, હું માનું છું કે આ ઘટના Gujarat ના રાજનીતિ માટે ખૂબ ખરાબ ઘટના છે. હું આવું જ ઈચ્છું છું કે ભાજપના નેતા જોડે પણ આવું ન થવું જોઈએ, પણ ભાજપના નેતાઓએ જે રીતે પૈસા આપીને કોઈ માણસને છેક વઢવાણ સુધી મોકલે અને મારી સાથે આવું કરાવે, એ ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે આ Gujarat ની રાજનીતિને ડખોડવાનું કામ છે. કોંગ્રેસ પાર્ટી પંદરથી વધુ સીટ જીતી રહી છે અને એના કારણે ભાજપના લોકો ચિંતામાં આવી ગયા છે.
આ મોરબી વાળાને કોલ ગેસની પરમિશન મળી એ જ્યારે હાર્દિકનું આંદોલન હતું એટલા પ્રતાપે. આજે તમે પૂછો જ કે આપણા વિદ્યાર્થીઓને ભણવા માટે કેટલી ફી મળે છે, કેટલા કરોડો રૂપિયાનું આયોગ મળ્યું છે, અને દસ ટકા સુવર્ણ જ્ઞાતિને અનામત મળી હોય તો માત્ર ને માત્ર આ છોકરાઓ અને પ્રતાપે, હાર્દિક, મનોજ, તમામ પાસના પ્રતાપે. અને એલા એ કોંગ્રેસમાં ભળે તો તમને ગદ્દાર લાગે, ભાજપમાં ભળે તો તમને રામ જેવો પવિત્ર લાગે. કોંગ્રેસમાં હોય ત્યાં સુધી તમે એને ભ્રષ્ટાચારી કયો, પરસોત્તમભાઈ સાબરિયાને, અને તમે એને જેલમાં નાખી દો. તમારી પાસે એવી કઈ મણી છે, કઈ કુંડ છે કે કોંગ્રેસના આવે એટલે તમને બધા પવિત્ર? આ સાત ધારાસભાની સંસદ છે. લલિત કગથરાની કોઈ હસ્તી કે તાકાત નથી, હેસિયત નથી, ઓકાત નથી કે બધે પહોંચી શકે. તમે બધા અહીંયા લલિત કગથરા થઈ જાજો.
મહેસાણા જિલ્લામાં લોકસભા ચૂંટણી પ્રચાર પૂરજોશમાં જોવા મળી રહ્યો છે, ત્યારે લોકસભા ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કામાં પહોંચ્યો હતો. ત્યારે ભાજપના સ્ટાર પ્રચારક પરેશ રાવલે ઊંઝામાં રોડ શો કરીને મહેસાણામાં સભાને સંબોધી હતી અને મહેસાણા મુકામે ભાજપની સભામાં પરેશ રાવલે કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ અંગે ટિપ્પણી કરી હતી. તો વળી નવજોતસિંહ સિદ્ધુને તિથિ ઘોડા સાથે સરખામણી પણ કરી હતી. જ્યારે હાર્દિક પટેલને મારવામાં આવેલી થપ્પડ મુદ્દે પરેશ રાવલે આ ઘટનાને વખોડી હતી. તેમજ મહેસાણાના ધારાસભ્ય અને રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ પણ હાર્દિક પટેલ સાથેની આ ઘટનાને વખોડી હતી. તેમજ ભૂતકાળમાં પણ આ બનેલી ઘટનાઓ અંગે ટિપ્પણી કરી હતી.
જો રાજકારણમાં વૈચારિક મતભેદ હોઈ શકે, પરંતુ આજે જે રીતનો બનાવ સુરેન્દ્રનગરમાં હાર્દિક ઉપર હુમલો થઈને જે બન્યો છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય અને વ્યાજબી નથી. રાજકીય રીતે કોઈ મતભેદ હોય તો રાજકીય રીતે શાંતિપૂર્વક વિરોધ કરવાનો દરેકનો અધિકાર છે અને કોઈના ઉપર હુમલો કરવો, કોઈને માર મારવો એ સહેજ પણ વ્યાજબી અને યોગ્ય નથી. એટલે આજે જે બન્યું છે એને હું યોગ્ય ગણતો નથી, વ્યાજબી પણ માનતો નથી.
હાર્દિક પટેલ પર થયેલા કથિત હુમલા અંગે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે હાર્દિક સાથે જે પણ થયું હતું તે ખોટું થયું છે. જો વિરોધ કરવો હોય તો ગાંધી ચિંધ્યા માર્ગે કરવો જોઈએ. ત્યારે હાર્દિક પર થયેલા હુમલાનો મામલો જે સામે આવ્યો હતો ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ તેને વખોડ્યું હતું.
ખોટું થયું છે, લોકશાહીમાં શોભે નહીં. વિરોધ કરવો હોય તો ગાંધી વિચાર માર્ગે જ આપણે ત્યાં થાય, પરંતુ જે નિવેદનો જેમને આ કૃત્ય કર્યું છે એમને કર્યું છે એ સ્પષ્ટ છે કે અંગત દ્વેષથી અંગત રીતે ઝઘડો છે. ભારતીય જનતા પાર્ટીને કશું લાગે વળગતું નથી.
Gujarat માં લોકસભાની ચૂંટણીમાં મતદાનને આડે હવે માત્ર ને માત્ર બે જ દિવસ બાકી રહ્યા છે, ત્યારે અંતિમ તબક્કાનો પ્રચાર પણ તેજ બની ગયો છે. જે અંતર્ગત પોરબંદર કુતિયાણા ખાતે ભાજપના નેતા અને જાણીતા અભિનેતા એવા પરેશ રાવલે સભાને સંબોધી હતી. જ્યારે શહેરના ટાવર ચોક વિસ્તારમાં યોજાયેલી સભામાં પરેશ રાવલે કોંગ્રેસ પર આકરા પ્રહારો કરીને ભાજપના ઉમેદવારને વિજયી બનાવવા માટે લોકોને અપીલ કરી હતી.
કરીને પાઉં વડા વાળો છે, વેચવા વાળો માણસ આવતો હતો. આ હરિભાઈ જે છે પોતાની ગાડીમાં આવે છે પાઉં વડા વેચવા માટે, અને બીજા અઢાર જણાને નોકરી આપેલી છે એને. સામે બધી દુકાનો હરિભાઈની થઈ ગઈ છે. પાઉંવડામાંથી સેન્ડવિચ, સેન્ડવિચમાંથી જ્યુસ, જ્યુસમાંથી મસાલા ઢોસા, મસાલા ઢોસામાંથી ઇડલી વડા, આ બધું કરીને એને વાળો આવતો તો અગિયાર વાગે આવે, શેર બજાર ખુલે એટલે, અને દોઢ બે વાગે બંધ કરી દે.
એના છોકરા સાહેબ અમેરિકામાં ભણે છે, એવું કરે ને બધું સમેટીને પછી જતો રહે. કોણ કે છે કે પાઉંવડા વેચવા કે આ બધું વેચવા એ ધંધો નથી? કોંગ્રેસ વાળાને સ્વમાનથી મહેનતથી કરેલો ધંધો ધંધો નથી લાગતો, પસીને પા પસીનો પાડીને કમાયેલો રૂપિયો રૂપિયો નથી લાગતો. એમને ચોરીની આદત પડી ગઈ છે.
સુરત જિલ્લા એલસીબીએ કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટોલનાકા પાસેથી વિદેશી દારૂ ભરેલા ટેમ્પા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. ત્યારે આ દારૂ ભરેલો ટેમ્પો ભરૂચ તરફથી આવતો હતો અને વડોદરા તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન એસઓજીએ ટેમ્પો અટકાવીને તપાસ કરતા ટેમ્પોની નીચે ચેસીસ પાસે ખાનું બનાવ્યું હતું અને ત્યાં સંતાડવામાં આવેલો હતો વિદેશી દારૂનો જથ્થો, અને જે મળી આવ્યો હતો ત્યારે એસઓજીએ એક લાખ બ્યાસી હજાર ચારસો રૂપિયાની કિંમતના વિદેશી દારૂ અને ટેમ્પો મહિને ચાર લાખ બ્યાસી હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ ત્યાં હાથ ધરી હતી. ત્રણ વર્ષ પૂર્વે થયેલી નોટબંધીને લઈને કોંગ્રેસે હવે ભાજપ વિરુદ્ધ મોરચો માંડ્યો છે. ત્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતા એવા કપિલ સિબ્બલે દિલ્હીમાં કોંગ્રેસ કાર્યાલયમાં પત્રકાર પરિષદ કરી હતી અને નોટબંધી સમયનો એક વ્યક્તિનો સ્ટિંગ વિડીયો વાયરલ કર્યો હતો. ત્યારે કપિલ સિબ્બલે અમદાવાદમાં આવીને વધુ એક પત્રકાર પરિષદ કરી હતી.
દેશમાં થયેલી નોટબંધીને ત્રણ વર્ષ થયા છતાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે નોટબંધીને લઈને આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા છે. નોટબંધીને લઈને કોંગ્રેસ કેન્દ્રની ભાજપ સરકાર પર અનેક આરોપો કરે છે અને હવે કોંગ્રેસના વરિષ્ઠ નેતા કપિલ સિબ્બલ આવા જ એક વધુ આરોપ સાથે ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે. નોટબંધીને લઈને દિલ્હીમાં સ્ટિંગ ઓપરેશન પર એક પત્રકાર પરિષદ કર્યા બાદ કપિલ સિબ્બલ આજે અમદાવાદ આવી પહોંચ્યા અને નોટબંધી પર વધુ એક પત્રકાર પરિષદ કરી. કપિલ સિબ્બલે કહ્યું કે નોટબંધી એક મોટું કૌભાંડ છે, જેમાં સત્તાધારી પાર્ટી સહિત અનેક લોકો સામેલ છે.
ये जो वाक्य हम आपको दिखाने जा रहे हैं वो अहमदाबाद में भी हुआ। और मैं आपको याद दिलाता हूं आठ नवंबर दो हज़ार सोलह की। आठ नवंबर दो हज़ार सोलह प्रधानमंत्री जी ने ऐलान किया, नोटबंदी का ऐलान किया और रात को बारह बजे आठ नवंबर को जो पाँच सौ रुपये और एक हज़ार रुपये का डिनोमिनेशन थे उनको लीगल टेंडर नहीं माना और साथ में कहा कि हम इसलिए कर रहे हैं क्योंकि हम आतंकवाद को खाना ख़त्म करना चाहते हैं।
આ પત્રકાર પરિષદમાં કપિલ સિબ્બલે નોટબંધી સમયનો એક વ્યક્તિનો સ્ટિંગ વિડીયો જાહેર કર્યો. કપિલ સિબ્બલે કહ્યું કે આ વિડીયોમાં દેખાતો વ્યક્તિ અમદાવાદનો છે અને માટે જ હું અમદાવાદમાં પત્રકાર પરિષદ કરવા આવ્યો છું. આ વિડીયોમાં એક વ્યક્તિ જૂની ચલણી નોટો સામે કમિશન લઈ નવી ચલણી નોટો આપવાની વાત કરી રહ્યો છે. કપિલ સિબ્બલે આ વિડીયોને ભાજપ કાર્યાલયનો ગણાવ્યો છે.
करने के बाद कार्यकर्ता खुद अंदर गया, तो फोन के ऊपर पैसे लेने देने की बातें कर, करते हुए अंदर प्रवेश कर।
કપિલ સિબ્બલ અગાઉ શરદ યાદવ, અહેમદ પટેલ, ગુલામ નબી આઝાદ અને મલ્લિકાર્જુન ખડગે સહિતના ભાજપ વિરોધી નેતાઓએ આવી જ પત્રકાર પરિષદ કરીને નોટબંધી પર પ્રશ્નો ઉઠાવ્યા હતા. Bureau report, Nirman news.
Bajipura ગામે આવેલા કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધીએ રાફેલ, જીએસટી અને નોટબંધી અને કાળા નાણાંના મુદ્દે ભાજપ સરકારની આડે હાથ લઈને કોંગ્રેસનો મેનિફેસ્ટો રજૂ કર્યો હતો. તેમણે ગરીબોને વાર્ષિક બોતેર હજાર આપવાની સાથે તે નાણાં મહિલાઓના ખાતામાં જમા થવાની વાત કહી હતી.
तो मैं आपको आश्वासन देना चाहता हूं, कांग्रेस पार्टी गरीबों की, कमजोर लोगों की, छोटे दुकानदारों की, बेरोजगार युवाओं की सरकार बनाएगी। और जो यहां बेरोजगार युवा आए हैं उनसे मैं कहना चाहता हूं, नरेंद्र मोदी ने दो करोड़ युवाओं को रोजगार देने की बात की थी, फेल, जीरो, पांच, सत्ताईस हजार युवाओं को चौबीस घंटे में अपना रोजगार खोना पड़ता है नरेंद्र मोदी जी की सरकार में। मैं आपसे दो करोड़ का झूठ नहीं बोलूंगा, सच्चाई बता दूंगा। बाईस लाख सरकारी नौकरियां खाली हैं, उनको मैं भर के दिलवा दूंगा साल के अंदर, एक साल के अंदर। और दस लाख युवाओं को दस लाख युवाओं को पंचायतों में रोजगार दिया जा सकता है। दस लाख युवाओं को पंचायतों में रोजगार दिलवा के दिखा दूंगा। मगर मैं यहां आपसे झूठ बोलने नहीं आया हूं, मुझे कोई इंटरेस्ट नहीं है। झूठ सुनना है तो चौकीदार जी के यहां जाइए।
સુરતના નાનપુરા ખાતે આવેલા ગાંધી સ્મૃતિ ભવનમાં ભાજપે વિશ્વ પ્રસિદ્ધ એક્ટર એવા મનોજ જોશી દ્વારા ફર્સ્ટ ટાઈમ વોટરને સંબોધિત કરવામાં આવ્યા હતા. ત્યારે ચાણક્યના નામે પ્રખ્યાત થયેલા એવા એક્ટર મનોજ જોશીએ ફર્સ્ટ ટાઈમ વોટર યુવકોને સંબોધિત કરતા કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને રાહુલ ગાંધીએ બાબલાનું ઉપનામ આપવાની સાથે જણાવ્યું હતું કે કોંગ્રેસના પ્રમુખ રાહુલ ગાંધી કોર્પોરેટરની લાયકાત ધરાવતા નથી, તેમણે વડાપ્રધાન બનવું છે. ચૂંટણી ટાણે તેમણે ભોળાનાથ યાદ આવે છે અને આપણા મહાદેવ તો સૌ કોઈના છે અને તેના મંદિરમાં બાબલાભાઈ ગયા ત્યારે જનોઈ પહેરી હતી. હવે તેને એ પણ નથી ખબર કે જનોઈ કપડાની અંદર પહેરવાની હોય અને છાશવારે વડાપ્રધાન વિરુદ્ધ કુપ્રચાર સિવાય બાબલાભાઈ કશું જ કરતા ન હોવાનું જણાવ્યું હતું.
પણ હોય મજાર, એની પર જવા માટે સમય નથી, પણ વોટ બેંકની રાજનીતિ કરવા માટે અચાનક શિવ ભક્ત થઈ જાય એની સામે અમને વાંધો નથી ભાઈ, કારણ કે ભોળા શંકર છે. એ ભોળા શંકર તો રાક્ષસોને પણ પ્રસન્ન થયા હતા. હવે એ બાબલાને એ ખબર નથી કે જનોઈ કપડાની અંદર પહેરવી જોઈએ, જનોઈ કપડાની બહાર પહેરીને ફરતો હતો. અને બાબાને એ ખબર નથી કે અમારા ચારે વર્ણોમાં યજ્ઞોપવિત સંસ્કારની પરમિશન અમારા વેદોએ આપી છે. યજ્ઞોપવિત દરેકે દરેક વર્ણમાં દરેકે દરેક માણસ પહેરી શકે છે. એટલે એમ કે હું આ લોકોને જરા ખુશ કરું, પણ એ બાબલાને ખબર નથી કે શંકર ભગવાન પ્રસન્ન પણ થતા હતા અને જેવો રાક્ષસ મહામૂલો થતો હતો એટલે ત્રીજું નેત્ર ખોલીને એને ભસ્મીભૂત કરતા હતા. એટલે એમના ભસ્મીભૂત થવાનો સમય આવી ચૂક્યો છે અને તમારે એ લાવવાનો છે. કારણ કે કારણ કે માનનીય આપણા દેશના લોક લાડીલા, માત્ર દેશના નહીં સમગ્ર વિશ્વના લોક લાડીલા વડાપ્રધાન છે. હું એમને પણ શંકરનો એક અંશ જ ગણું છું. એ સામેથી ગાળો આપે છે, વિષ ફેંકે છે, એ એને આભૂષણ બનાવીને સાપ બનાવીને ગળામાં લપેટે છે. સાહેબ, માજી બેલ પર, ભાઈ બેલ પર, જીજાજી બેલ પર, બધા જ બેલ પર, અને શિવજીને બેલ ચડાવવા આવ્યા છે. અરે શિવજીને બેલ ચડાવશો માટે તમે બેલથી બહાર નહીં જાઓ. હવે બાબાને કોણ સમજાવે? ગંગા પૂજન માટે ગયા હતા, એટલે કોઈ પત્રકારે પૂછ્યું, what you did, what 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 was this puja? I I don't know.
એ બાબલાને પાછળથી ચાર ચાર જણા ચિઠ્ઠી આપીને કે આમ બોલવાનું છે, આમ બોલ, હા શું બોલવાનું છે, આમ બોલવાનું, આમ આમ બોલવાનું છે, પછી આમ બોલવાનું છે. અરે કોર્પોરેટર થવાની લાયકાત નથી, તારે વડાપ્રધાન થવું છે?
આગામી ત્રેવીસમી એપ્રિલે ત્રીજા તબક્કાનું મતદાન યોજાવાનું છે, ત્યારે ત્રેવીસમી એપ્રિલે Gujarat લોકસભા ચૂંટણી યોજાવાની છે. ત્યારે લોકસભા ચૂંટણીને લઈને રાજકારણ પણ ગરમાયું હતું, તેમજ ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસ પૂરજોશથી પ્રચાર અને પ્રસાર કરી રહ્યું છે. ત્યારે અમારા નિર્માણ ન્યૂઝના ટીમે ભાજપના પ્રવક્તા ભરત પંડ્યા સાથે ખાસ વાતચીત કરી હતી.
પંડ્યા સાથે ભરત પંડ્યા આપણે જોડે જોડાયા છે. ખાસ કરીને ભરતભાઈ, તમે ખાસા ટાઈમથી ભાજપમાં છો, ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ઓવરઓલ તમે કઈ રીતે જોઈ રહ્યા છો આખી આખી જે ઘટના થઈ રહી છે આને?
હું સૌ પહેલાં તો GTPL નિર્માણ ન્યૂઝના દર્શક મિત્રોને હું નમસ્કાર કરું છું. આ લોકસભાની ચૂંટણી એ દેશની ચૂંટણી છે. આ વખતે દેશના પ્રધાનમંત્રી કોણ બનશે, દેશના નેતા કોણ બનશે એની ચૂંટણી છે. Gujarat ને જે બે હજાર ચારથી બે હજાર ચૌદમાં કોંગ્રેસના શાસન સમયે અન્યાય થતો હતો અને હવે જ્યારે નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી પાંચ વર્ષથી છે ત્યારથી Gujarat ને અન્યાય નથી થતો, Gujarat ને ન્યાય મળે છે. Gujarat ને હવે લડવું પડતું નથી, માંગવું પડતું નથી, ઝૂકવું પડતું નથી, કારણ કે નરેન્દ્ર મોદી દિલ્હીમાં બેઠા છે. આ Gujarat ની જનતાને પાક્કી સમજ છે. એટલે નર્મદા યોજના અટકાવવાનું પાપ કોંગ્રેસે કર્યું હતું. એ વિસ્થાપિના વિસ્થાપિતોના મુદ્દે હોય, કેનાલ હોય, ડેમ હોય, દરવાજા મુદ્દે હોય, કોંગ્રેસ વારે વારે એ રોડા નાખતી હતી નર્મદા યોજના પૂર્ણ ન થાય એના માટે. એટલું જ નહીં, સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરીને નર્મદા ડેમની યોજના કોંગ્રેસના કેન્દ્રીય મંત્રીએ રોકવાનો પ્રયાસ કર્યો હતો અને નર્મદા નરેન્દ્રભાઈને ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું હતું. દસ વર્ષ કોંગ્રેસના શાસનમાં નર્મદા ડેમના દરવાજાની મંજૂરી ન મળી. જ્યારે નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી બન્યા અને સત્તરમા દિવસે એ મંજૂરી મળી, એટલે નર્મદાનું હિત, Gujarat નું હિત એ નરેન્દ્ર મોદીના હૈયે છે, એ લોકોને ખબર છે. ભાજપ તરફથી હૃદયપૂર્વકની એક અપીલ કરું છું કે જોજો, વધુને વધુ મતદાન કરજો અને જેમણે Gujarat નો વિકાસ કર્યો, નવા ભારતના નિર્માણ માટે સતત પરિશ્રમ કરે છે, પ્રામાણિક છે, જે પોતે વિઝન, મિશન અને એક્શન અને પોપ્યુલર લીડર વિશ્વમાં પ્રસ્થાપિત ચૂક્યા છે, એવા નરેન્દ્રભાઈ મોદીને પ્રધાનમંત્રી બનાવવા એ આપણું ફરજ છે.
તો ચોક્કસ આ હતા ભાજપના પ્રદેશ પ્રવક્તા ભરત પંડ્યા, જે કહી રહ્યા છે કે આગામી દિવસોમાં જે ઇલેક્શન થવાનું છે, લગભગ જો વાત કરીએ તો મતદાર છે હવે સમજદાર થઈ ગયો છે. હવે કોઈ પાર્ટી કે નેતાના જોઈને નથી મત આપતો, પરંતુ એ માત્ર ને માત્ર મત આપે છે વિકાસે. હવે જોવું જોવું એવું રહ્યું કે આગામી દિવસોમાં સરકાર કોની બને છે. કેમેરામેન પરેશ ડોડિયા સાથે મદીપસિંહ રાઠોડ, નિર્માણ ન્યૂઝ, કમલમ.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.